Rajkot Saurashtra ક્રિકેટ સ્ટેડિયમનું નામ થયું જાહેર. ખંડેરી ખાતે આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડનું નામ હવેથી નિરંજન શાહ ક્રિકેટ સ્ટેડિયમ કરાયું. બીસીસીઆઈના સેક્રેટરી જય શાહની ઉપસ્થિતિમાં યોજાયો આ કાર્યક્રમ. દેશમાં પૂર્વ ક્રિકેટરો, રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. યુવા ક્રિકેટરો પણ ઉપસ્થિત રહ્યા. rajkot સાહિત્ય સૌરાષ્ટ્રના રાજકીય, સામાજિક અને ઔદ્યોગિક જગતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌરાષ્ટ્ર ક્રિકેટ દ્વારા ખંડેરી સ્ટેડિયમ ખાતે ભવ્ય સેરેમની કાર્યક્રમ યોજાયો. સુનિલ ગાવસ્કર, અનિલ કુંબલે, જય શાહ, રાહુલ દ્રવિડ ઇન્ડિયા ટીમે હાજર રહી હતી. અહેવાલ વિજય મકવાણા.
ખૂબ જ ગર્વ અનુભવું છું અને મારા મેમ્બરોનો હું ખૂબ જ આભાર વ્યક્ત કરું છું કે એમણે મને આવું મોટું માન આપ્યું. Thank you.
Niranjanbhai, અ, સૌરાષ્ટ્ર ક્રિકેટને કઈ દિશામાં લઈ જવા માંગો છો? કારણ કે સૌરાષ્ટ્રમાં ઉત્તરોત્તર જે ખેલાડીઓ આવે છે, હવે નેશનલ ટીમ ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરે છે, શું માનવું છે?
ના ના, જે વધારે ને વધારે સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થવાથી સારા સારા નવા નવા પ્લેયરો આવતા જશે અને અમારી ગેમનું સ્તર ઘણું ઊંચું થયું છે અને પ્લેયરો ટીમમાં વધારે મોટા પ્લેયરો હોય એને કારણે બીજા નવા આવતા પ્લેયરો ટીમને હંમેશા આગળ વધારતા રહેશે અને મને લાગે છે કે અમારું ક્રિકેટમાં વર્ચસ્વ હંમેશા આગળ સારું રહેશે.
એક અંતિમ પ્રશ્ન પૂછવા માંગુ છું.
સૌરાષ્ટ્ર
આપે ઘણા ખરા ક્રિકેટ ગ્રાઉન્ડ પણ હવે હસ્તગત અ, કર્યા છે, શું માનવું છે આપ, શું કારણ?
કઈ કઈ જગ્યાએ સૌરાષ્ટ્રમાં નવા ગ્રાઉન્ડ હોય?
નવા, કારણ કે બધા ડિસ્ટ્રિક્ટોમાં પણ જુદા જુદા ગ્રાઉન્ડ હોવા જોઈએ. આજે ડિસ્ટ્રિક્ટોની અંદર પણ સારા સારા ક્રિકેટરો હોય છે, એમને પણ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળવું જોઈએ. તો સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન માને છે કે બધા ડિસ્ટ્રિક્ટોમાં એક એક ગ્રાઉન્ડ થવું જોઈએ.
आज आपका नामकरण इस स्टेडियम को मिला है, क्या कहना चाहेंगे आज के दिन?
मैं मेरे मेंबरों का बहुत शुक्रगुजार हूँ और मुझे इतना बड़ा मान दिया है, मैं उसका आभारी हूँ।
ओके.